પેટામાં વિવેક લક્ષી વિનય મંદિર ખાતે ધારાસભ્યના હસ્તે ધ્વજ વંદન કરી ઇક્યોતેર માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર શાળા ખાતે ઇઠ્યોતેરમો તાલુકા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો રાષ્ટ્રીય કાર્યક્રમ યોજાયો જેમાં ધારાસભ્ય શ્રીનાવરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ઉકલેટાની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રાષ્ટ્રગીત દેશભક્તની કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને તેમજ દેશ માટે શહીદ થયેલા દેશભક્ત શહીદોને શ્રદ્ધાંજલિ આપી તેમને યાદ કરાયા હતા આ સમગ્ર કાર્યક્રમના અંતે ઉકલેટા શહેરના વિવિધ વિદ્યાર્થીઓ નેશનલ અને સ્ટેટ લેવલે મેડલ મેળવેલ તમામ બાળકો યુવાનોને સીલ અને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા અને તેમનું પ્રોત્સાહન વધારી પંદરમી ઓગસ્ટના ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમ ને ખૂબ જ શાનદાર બનાવવામાં આવ્યો હતો રિપોર્ટર અરશીભાઈ આહિર

તેમજ સ્ટેટ લેવલે જેમને મેડલ પ્રાપ્ત કર્યા છે તેમના સન્માન સાથે આજરોજ આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ શાળા કોલેજના આચાર્યોએ ધ્વજવંદન કરી અને કાર્યક્રમને કાર્યક્રમને સારી રીતે સફળ બનાવી